હવાર હવારમાં જોવો અમારા ઘરે
junagadh.
જો
Ice in my veins, I've been driving this.
જો નાટક કરે. ચાલો તો રનિંગનો ટાઈમ સમાપ્ત થઈ ગયો છે અને આજે હું જવાનો છું junagadh JAMIYLSA datar. તો ચાલો ઉપડી જઈએ, નાહી ધોઈને કમ્પ્લીટ થઈને શિરામણ કરી. હવાર હવારમાં ચકલા કેવા બોલતા હોય જો. હવાર હવારમાં જોવો અમારા ઘરે કેટલા બાપા લાગે. આ રહ્યા જો અહીંયા પગથિયા ખેટલા બાપા છે ને મમ્મી, જાય રહ્યા લહરે હે જો. તો ચાલો હું તો નીકળી ગયો છું JAMIYLSA datar ચડવા junagadh. જો હજી ધાબી વૈટો.
ચાલો જો દાઢી બાઢી થઈ ગઈ છે ને આપણે આવ્યા છીએ મનીષભાઈ પાસે. મનીષભાઈ ને હજી ફૂલની વાટ જોઈ છે અમે. જો અહીંયા થોડાક પડ્યા છે ગુલાબ છે, એટલે હમણાં ફૂલ આવી જાય એટલે ઉતારી બાકીનું, પછી આપણે જવાનું છે junagadh. મનીષભાઈ આવું છે તમારે?
ના, આજે નથી આવવું.
તો આજે નવરા નથી, નકર આપણે મનીષભાઈ આવે junagadh. મનીષભાઈને બહુ ગમે.
अच्छा।
હાલો, અમે junagadh જવા નીકળી ગયા છે ગાડીમાં બેસીને.
ચાલો હું અને જીંબો નીકળી ગયા છીએ અહીંથી ગોંડલથી અને અમે જવાના છીએ junagadh.
junagadh.
પછી હા junagadh ગીરના જંગલમાં આવજડા હેંજર પીવે. શક્તિકુમાર ગાડી હાંકવાના છે.
નારિયેલ પીવા ઊભા રહ્યા છે. અહીંયા નારિયેલ પીવું પાછળ, પછી પાછા નીકળી. હાલો નારિયેલ પીવા. હાલો મલાઈ.
મેગી જેવી ખાઈ છે. વચ્ચેના ડુંગરીઓ ને એ ગિરનાર છે.
હા રાજવીર, આ બધો પ્રતિબંધિત વિસ્તાર કહેવાય, જંગલ માટે આરક્ષણ.
પથ્થર.
ચાલો, અમે ગેટની અંદર વયા ગયા છીએ અને પ્લાસ્ટિકની કોથળીઓ ને એવું બધું અહીંયા કાઢી નાખવાનું છે ગેટમાં, કચરા પેટીમાં નાખી દે.
હા, પાણીની બોટલ પ્લાસ્ટિકની તો એ કાઢી નાખવાની છે.
પ્રાણીઓનું કંઈક
यही नहीं, अभी और सुनिए।
બોલ.
અને સુરક્ષા રાખવાની સિંહની, વાઘની ને ચિત્તાની ને દીપડાની ને હરણકાની.
મોર ના, મોર નહીં.
વાંદરા હોતી છે.
હા, વાંદરામાં બાજુમાં ગયા હતા અમે તો વાંદરાની હાવ,
અને પ્રદૂષણ જરાક પણ કરવાનું નથી.
કારણ કે આ જંગલ પ્રાણીઓનું ઘર થાય.
હા, અને એ ઘરમાં પ્રાણીઓ રહે છે, અમે નથી રહેતા.
अरे कहना क्या चाहते हो?
હો રાજવીર, ફોરેસ્ટની ઓફિસ છે જો.
પછી તાર મામબાની ઓફિસ થાય પછી એકાદ.
એમાં ગ્રીન ને રેડ કલર હોય ફોરેસ્ટમાં. બાપુ આશ્રમ.
તો હાલો, અહીંયા જે ગેટ આવી ગયો હે.
અહીંયા પાર્ક કરવાની છે.
હા, અહીંયા પાર્કિંગ આવશે.
તો અહીંયા ક્યાંક નાખ દઈ ને.
હા, આ બધે પાર્કિંગ એરિયા છે, જગ્યા હોય ત્યાં પાર્ક કરી દેવાની ગાડી.
છાંયો ક્યાં હે?
અને પછી બહાર ચડ.
આ ખાચામાં ભરાઈ દે.
જો અહીંયા વાંદરા બેઠા છે, મસ્કરી કરે છે
આપણા ભાઈબંધ.
તો અહીંયા આમ ખાચામાં તો થાય ને.
તારે. તો અહીંયા વાંદરા બિસ્કિટ ખાય, મારી લે હવે આ કરી છે.
નજીક ન જા.
બિસ્કિટ ખાઈ છે જો બેઠા બેઠા.
નમસ્તે.
અને આ છે વેલિંગ્ટન ડેમ. એક અંગ્રેજ અધિકારી અહીંયા કામ કરતા હતા, એના ઉપરથી લખી નાખ્યું છે નામ વેલિંગ્ટન ડેમ.
નમસ્તે. કલરના
તો અહીં રહી જાય, ગાડી અમે પાર્ક કરી નાખી છે અને અહીંથી અમે જાશું વેલિંગ્ટન ડેમ.
ને લાલ કલરના ફૂલ છે.
ફૂલ જય દાતા.
હાલ આપણે બે.
અહીંયા ગેટ છે, અહીંથી ઉપર જવાનું 3500 પગથિયા છે.
તો કઈ રાખ રાખ.
તો 11:51 થઈ છે અને અમે ચડવાનું કર્યું છે ચાલુ. વેલિંગ્ટન ડેમ જોવા રહી દેખાય પાછળ? હા દેખાય. અને શક્તિકુમાર કે વહેલા આવ્યો હોત તો સારું હોત.
હાલો.
આ રસ્તો દેખાય ટ્રેક્ટરનો હે. અહીંથી જો આમ ત્રાહો ફેરીને આમ જાય બાજુમાં જ બાજુમાં. ખાલી ટ્રેક્ટર એક માથે જાય છે, સામાન ને એવું બધું લઈ જાય છે. અને હું આ ત્રીજી વાર આવું છું.
આ માંગુ મારો.
એ એક જ ઝાડવું લીલું કા
અડી હતી ને આવો.
જો તમરા બોલતા હોય. આવા પેલા પકડી પકડીને અમે સાયકલમાં રાખતા જાય રહ્યું તમરું, પછી બૈલા જાય સાયકલમાં.
ક્યાં?
રાતે બહુ બોલતા, આ અત્યારમાં બોલે.
રાજવીર, પડાય નહીં હો.
junagadh વેલિંગ્ટન ડેમ હજી ન દેખાય જો, ગિરનાર આડો આવે ડુંગર. 12:11 થઈ ગઈ છે ને હું તો ઘણો ઉપર આવી ગયો. અને ગરમી થાય ને પછી જો પવન આવે ને એવો ઠંડો ઠંડો પવન આવે ને મજા જ આવી રાખે.
तेरे पास कोई और रास्ता है?
તો હજી શક્તિકુમારની પાછળ છે, એટલે થોડીક વાર વાટ જોઈએ હવે, નકર કે આ તો ભાગે જ જઈએ ભાગે જ જઈએ. નહીં શહેરના માણસો રહ્યા એટલે થાકી જાય, આપણે તો ગામડિયા એટલે ધોઈડા જાય.
હાલો હમણાં આવશે. અહીં બેસી સારા ઠેકાણે થોડુંક પાછળ હાલવું જોઈએ. મેં કીધું આગળ હાલો જાવ, પણ હજી દેખાતા નથી ક્યાંય. અહીંયા બેસી જો, અહીંયા સરસ મજાનું છાંયો છે. જો અહીંયા બેસી.
ખાવાનું શાક રોટલા અમે નહીં, ભોજન કરવાનું વાઘને ને બોલાવીને.
હા, છાંયો છે. કેમ જીંબા અહીંયા બેસી ગયો?
થાકી રહ્યો એટલે બેહી ગયો.
હાલો, હજી ઘણું ઉપર ચડવાનું છે, હજી આપણે અડધે નથી પહોંચ્યા.
ઓ, આ પાંદડું જો, પાંદડું જો આવું થઈ ગયું છે.
ઓ my God, ચલો
ચલો
દોડો.
હવે ક્યાંય બેસવાનું નથી.
હું જીંબો અહીંયા બેઠા છીએ. પાણી પીવાનું જીંબા?
હા, હાલો પાણી.
જો કેટલી નહીં નહીં, 1 2 3 4 ને 5. હજી ઓલી સાઈડ છે. હા, શક્તિકુમારે પહોંચી ગયા. જય મામાદેવ. જો જીંબો જાય છે આગળ. આ જીંબો હે ને જો થાકી ગયો હે, હવે હુઈ ગયો હે એને પપ્પાના ખોરામાં. હજી 1000 પગથિયાની માથે બાકી છે. તો અત્યારે 1:30 વાગી ગયો છે, હજી ઉપર નથી પહોંચ્યા. જુઓ,
હજી ઘણું એમ તો બાકી છે. બધી સીડીઓ ખાલી થઈ ગઈ છે. ખાલી આઈ એમ the one.
હાલો, આવી ગયો.
જીમ્બો આવી ગયો છે. જો અહીંયા ગાયું છે, ભેંસો છે અને ગૌશાળા છે. જો હવે જગ્યા દેખાણી.
રેસ્ટ તો હોઈ જાવ થોડીક.
ગિરનાર જો દેખાય. આ ઝાડવું જો બી
ત્યાંથી આવું કાંઈ એમ થાય, ચિંતા થતી હોય, કેવી રીતે સહન કરશે?
જો જો
અરે એમ નહીં, શરૂઆતમાં બહુ પડે.
અહીંથી જો ગિરનાર દેખાય હવે.
આખું આ બધા ઝાડ લીલા હે, આ એક ઝાડું લાલ લાલ હે અને પાંદડા જ લાલ હે. જો આખું ઝાડ પાંદડા લાલ લાલ.
500 હું 500 કિલોમીટર.
પહેલી વાર જોયું લાલ પાંદડા વાળું ઝાડ. આ આખા ઝાડમાં આ એક જ ફૂલ ઉઘડેલું પડ્યું હોય અહીંયા કેસરી કલરનું, બાકી આખું ઝાડ સુકાઈ ગયેલું છે. બોલો, એક ફૂલ ઉઘડેલું છે.
તો 2:05 થઈ અને જીંબો જો ચાર પગે હાલવા માંડ્યો છે. શક્તિકુમાર એ જો હવે ઠાયકા લાગે છે અને હવે પહોંચવા જાય ભાઈ. જાય જય દાતા. તો અહીંયા સુધી જો ટ્રેક્ટર આવતું હોય, અહીંથી પછી સામાન અહીં ઉપર વહી આવે ડોલસામાં. એમ કે આ શું છે?
હું ખબર હું.
આ શેનું છે?
ગેસ પેલા આવી રીતે ઓલું ગેસનું બનાવ્યું.
હવે આ બાજુ જો નવના ધૂણો હે, kachliyo virdo હે અને NAGARIYA pathar. હું બચેલું
ઉર્જા બચેલી વાપરે છે હવે રાજવીર. અને જો હવની મોર ચડે છે, કાચલિયા વીડે જઈ હું ને રાજવીર. देखो जीवा बड़ा से पत्थर के ऊपर बैठ गया है. અને હું હે કીએ હે, શું છે junagadh? એમ તો junagadh મોટું છે, શક્તિકુમાર જોવો તો ખરા.
બીજા ગામડા
તો હું અને જીંબો જાય છે હવે કાચલિયા વીડે અને કાચલીમાંથી પાણી પીશું. કાજીંબા હે? હા, જો આ ઉતરીને એટલે આવશે નહીં, જો કોઈ પડતા નહીં. જો આવા પગથિયા હે. તો આ રહ્યું જો આ kachliyo virdo, તો આ કાટલી નાખીને પાણી પી લેવાનું. જો અહીંથી થોડું થોડું પાણી આવે, એટલું ભરો એટલું જ આવે. જો આ છલકાય નહીં.
ખાડો ભરાઈને વયો જવાનો. અહીં બધે થઈ જાય.
તો અહીં કાચલિયા પાણાની સામે જ છે. જો ઓયડી, એક ડબરા હે, સાની તપેલી હે, અહીંયા ડીસી હે, જો આ ઠામડા હે.
કોનો ઝૂંપડું?
આ રહ્યો જો kachliyo virdo અહીંયા હે. હવે નગારિયા પાણે તો હલો રાજીવ, નગારિયા પાણે જવું? આમ નથી જવું? મજા આવશે હો. એવું મોટું નહીં. જીંબો જો નાટક કરે ઉવાનું.
મને નાટક બહુ ગમે.
अच्छा, हमको सिखा रिया है।
તો હાલો કાચલિયા વીડેથી અમે નીકળ્યા. નગારિયા પાણે તો આપણે જવાના નથી. નગર ઓલી ધાર આવે ને એના પછી સેટ આવે. એકવાર ગયા હતા આપણે, હવે ક્યારેક આવી ત્યારે જાશું અહીંયા.
આવી ગયો છે, પણ અમે એને હિંમત હારવા નથી દેતા.
જો આ કટગુંદી જેવું છે કઈ. આ જીંબો.
તો અમારે છે, અમારે તો કઈ પાકું નથી.
ચાલો 3:11 થઈ છે ને હવે અમે શરૂ કર્યું છે ઉતરવાનું. 11:52 ચડવાનું શરૂઆત કરી હતી.
તો અહીંયા અમે ઉતરવા માંડ્યા હી ને હમણાં ઉતરાઈ જાય. 2 કિલોમીટર હે હજી. તો હાલો, તો અમે અહીંયા પહોંચવા આવ્યા હે. જો અહીંયા મામુ હે, અહીંયા પપ્પા હે ને પાછળ મમ્મા હે. જોરિયા. તો અમે અહીંયા જો થોડીક જ છે, હવે પહોંચવા આવ્યા હે. તો હાલો નીચે જાય જલ્દી.
ચાલો અમે પહોંચી ગયા છીએ વેલિંગ્ટન ડેમ ઉપર. કબૂતરા ચણ ચડે છે. આ એરિયા ડેમ.
વેલિંગ્ટન ડેમ અને આ જીમ્બો માછલા હે કા. ગાડી પાર્ક કરી જો રહી. ફાઇનલી 4:35 અમે પાછા પહોંચી ગયા છીએ ગાડીએ અને હવે જાશું junagadh.
Junagadh.